BAGVADAR sub division P G V C L દ્વારા એજી ફીડરમાંથી બાયફર્ગેટનું લોકાર્પણ છાસઠ કેવી આંબારામા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ આ કાર્યક્રમમાં પીજીવીસીએલના અધિકારીઓ તેમજ ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને તેમજ ગ્રામજનોને અવિરત વીજળી મળતી રહે તે માટે કટિબદ્ધતા દાખવવામાં આવી રહી છે. સાથે જ સરકારી યોજના મુજબ સોલાર સિસ્ટમનો વધુને વધુ ઉપયોગ કરવા અને સરકાર દ્વારા હાલની તકે સોલાર માટે જે સબસિડી આપવામાં આવે છે તેનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ તકે porbandar વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર કિરણબેન પટેલ તેમજ કાર્યપાલક ઇજનેર વિજયભાઈ ડઢાળિયા અને બગવદરના નાયબ ઇજનેર નીરવભાઈ એચ વિસાણા તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એન એચ વિસાણા, નાયબ ઇજનેર, પીજીવીસીએલ બગવદર સબ ડિવિઝન. આજ રોજ છાસઠ કેવી આંબારામબા એસએસ મુકામે ઇલેવન કેવી કમિયા એજી ફીડરમાંથી બાયફર્કેટ થઈ ઇલેવન કેવી સુદર્શન એજી ફીડરનું જે લોકાર્પણ હતું, ફીડર ચાર્જનો પ્રોગ્રામ. આ પ્રોગ્રામ અન્વયે કેવી આંબારામબા એસએસ મુકામે ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, માજી કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબ તથા અન્ય આગેવાનો અને ગ્રામજનો અત્રે ઇનોગ્રેશન પ્રોગ્રામ, જે ઉદ્ઘાટન પ્રોગ્રામ હતો, અત્રે હાજર રહેલ છે. જેટકોના અધિકારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ, અમારી પીજીવીસીએલ વર્તુળ કચેરીના સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર પટેલ મેડમ, અમારા કાર્યપાલક ઇજનેર ગગણિયા સાહેબ તથા અન્ય સ્ટાફ છે એ આ લોકાર્પણ પ્રસંગે હાજર રહેલ છે. બગવદર સબ ડિવિઝનની જો પ્રોફાઇલ અંગે હું વાત કરું તો ટોટલ બેતાલીસ ગામ આવે છે બગવદર સબ ડિવિઝનમાં, બે તાલુકા porbandar અને ભાણવડ, બે જિલ્લા porbandar, દેવભૂમિ દ્વારકા. ટોટલ અમારા ફીડરો જે છે ઇલેવન કેવી ફીડરો એ એકસાઠ ફીડરો છે, જેમાંથી ખેતીવાડી ફીડરો તેતાલીસ અને જ્યોતિગ્રામમાં અઢાર ફીડરો છે. ટોટલ એરિયા જો આપણે જોવા જઈએ બગવદર સબ ડિવિઝનનો તો પિસ્તાલીસ કિલોમીટર બાય ચાલીસ કિલોમીટર, એટલે અઢારસો સ્ક્વેર કિલોમીટરનો ટોટલ એરિયા આપણે કવર કરીએ છીએ. અને ટોટલ ગ્રાહકો છે ત્રીસ હજાર સાતસો પચાસ, એવરેજ રેવન્યુ એસેસમેન્ટ બે crore per month. Total eleven K V S T line છે અઢારસો ચોત્રીસ કિલોમીટર, એલટી લાઇન નવસો પંચાણું કિલોમીટર અને બગવદર સબ ડિવિઝનના ટોટલ ટ્રાન્સફોર્મરોની સંખ્યા છે દસ હજાર એકસો પિસ્તાલીસ નંગ. આજનો જે પ્રોગ્રામ હતો કે જે સુદર્શન એજી ફીડરથી લોકાર્પણનો, એ છાસઠ કેવી આંબારામબા એસએસમાંથી નીકળે છે. પ્રોજેક્ટ કોસ્ટ તેની નવ લાખ રૂપિયા છે, સ્કીમ છે એસકે જેવાય અને ટોટલ લોડ છે જે પહેલાના ફીડરનો ઇલેવન કેવી કમી એક્ઝિસ્ટિંગ ફીડરનો એ છત્રીસો ચૌદ કેવી હતો. મેક્સિમમ એમ્પિયર લોડિંગ હતા એકસો અડતાલીસ એમ્પિયર. ફીડર બાયફર્કેશન પછી હયાત કમી એજી ફીડરમાં એકવીસો સોળ અને નવા સુદર્શન એજીમાં ચૌદસો અઠ્ઠાણું કેવીએ લોડિંગ આવે છે. ટોટલ ગ્રાહકો ચારસો ચાલીસ હતા. બાયફર્કેશન પછી હયાત ફીડરમાં ગ્રાહકોની સંખ્યા રહેશે બસો ચોસઠ અને નવા સુદર્શન એજી ફીડરના ગ્રાહકો રહેશે એકસો છોતેર. સદર સુદર્શન એજી ફીડરનું નિર્માણ થવાથી હયાત ઇલેવન કેવી કમી એજી ફીડરમાં પાવર સપ્લાયના પ્રશ્નો હલ થશે, ફીડર ફોલ્ટ ઓછા થશે અને બંને ફીડરોમાં બેલેન્સ લોડિંગના લીધે મોઢવાડા, આંબારાંબાના ગામના વાડી વિસ્તારોને અવિરતપણે ક્વોલિટી પાવર સપ્લાય જળવાઈ રહેશે. વધુમાં જણાવવાનું કે અત્રે હાલ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ ત્રણ કિલોવોટ સુધી મેક્સિમમ ઇઠોતેર હજાર સબસિડી સોલાર સિસ્ટમમાં ચાલુ છે, જેનો લાભ લેવા સર્વેને ગ્રાહકોને અનુરોધ કરવામાં આવે છે. અને હાલ બગવદર સબ ડિવિઝનમાં બીજી એક કેન્દ્ર સરકારની એમવીસીસી સ્કીમ છે, આરડી આરડીએસ એમવીસીસી કંડક્ટરની આરડીએસએસ સ્કીમ હેઠળ એની કામગીરી વિવિધ જેજીવાય ફીડરોમાં અત્યારે કામગીરી ચાલુ છે અને તબક્કાવાર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, તેની જાણકારી અત્રેથી આપવામાં આવે છે.
આજના અગિયાર કેવી સુદર્શન એજી ફીડર કે જે અગિયાર કેવી કમિયાઈ એજી ફીડરમાંથી બાય ફરગેટ થયેલ તેનું પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.